નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સંધ્યા આરતીનો સમય કયો હોય છે અને સાંજે આપણે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ અને મિત્રો જ્યારે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? પણ જો આપણે સાંજના સમયે દીવો પ્રગટાવીએ છીએ તો શું આપણે સ્નાન કરવું આવશ્યક છે કે નહીં? શું આપણે સ્નાન કર્યા વગર સાંજે દીવો પ્રગટાવી શકીએ છીએ કે નહીં? અને મિત્રો, આપણે સાંજના સમયે આપણા ઘરમાં કેટલા દીવા પ્રગટાવવા જોઈએ અને ક્યાં ક્યાં પ્રગટાવવા જોઈએ? તેમજ મિત્રો, દીવો પ્રગટાવવાનો મંત્ર શું હોય છે? ઘરની મુશ્કેલીઓ દૂર કરવા માટે અને મિત્રો અમુક વિશેષ મનોકામના પૂરી કરવા માટે આપણે દીવો કઈ રીતે પ્રગટાવવો જોઈએ? આટલા માટે મિત્રો આજનો જે વિડિયો છે એ સંધ્યાવંદન ઉપરનો વિડિયો છે. મિત્રો, તમે સંધ્યાના સમયે જે વંદન કરો છો એટલે કે સાંજના સમયે જે તમે પૂજા આરાધના કરો છો અને સાથે દીવો પ્રગટાવો છો તો તમારે એ દીવો કઈ રીતે પ્રગટાવવો જોઈએ અને ત્યારે કયા નિયમોનું પાલન કરવું જોઈએ કે જેથી મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આજનો વિડીયો છે તમારા પ્રશ્નોના જવાબ ઉપર આધારિત છે કે જેનો જવાબ છે અમે તમને શાસ્ત્રો આધારિત જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આપણે દીવો પ્રગટાવીએ એના પહેલા એટલે કે મિત્રો આપણે સાંજે દીવો પ્રગટાવીએ છીએ એના પહેલા સ્નાન કરવું જરૂરી છે કે નહીં? તો મિત્રો, શાસ્ત્રો અનુસાર જોઈએ તો પૂજા આરાધનામાં શુદ્ધતા બહુ જરૂરી છે. તો મિત્રો, જ્યારે આપણે સવારે પૂજા કરીએ છીએ તો સ્નાન કરવું અત્યંત આવશ્યક હોય છે. મિત્રો, સવારે સ્નાન કર્યા વગર પૂજા ન કરવી જોઈએ. પણ મિત્રો, આપણે સાંજની પૂજા છે એને હાથ પગ મોઢું ધોઈને પણ કરી શકીએ છીએ. મિત્રો, સ્નાન કરવું જરૂરી નથી. મિત્રો, તમે ઈચ્છો તો તમે વસ્ત્રો પણ બદલી શકો છો અથવા તો તમે હાથ મોઢું પગ ધોઈને પણ તમે સંધ્યા આરતી કરી શકો છો. તેની સાથે જ મિત્રો, જો તમે શૌચ ક્રિયામાં જાઓ છો તો ત્યારે તમારે શુદ્ધિકરણ કરવું બહુ જરૂરી છે. મતલબ આ બધી વસ્તુ કર્યા પછી પણ તમારે શુદ્ધ થઈ જવું જરૂરી છે અને પછી જ તમારે સંધ્યા આરતી કરવી જોઈએ અને ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, જો ગરમીના દિવસો હોય તો તમે સંધ્યા આરતી પહેલા સ્નાન પણ કરી શકો છો. આથી મિત્રો, તમે ઘણી બધી વસ્તુઓ પોતાના વિવેકથી નિર્ધારિત કરી શકો છો. તેમજ મિત્રો, તમારો બીજો પ્રશ્ન હશે કે સંધ્યા આરતીમાં આપણે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ? તો મિત્રો, સાંજના સમયે જે પૂજાનો સમય હોય છે, પ્રદોષકાળનો સમય હોય છે, એટલે કે મિત્રો જે સમયે સૂર્યાસ્ત થઈ રહ્યો હોય ત્યારે આપણા ઘરમાં દીવાઓ પ્રગટાવવામાં આવે છે અને આ સમયમાં દીવો પ્રગટાઈ જવો જોઈએ.
અને મિત્રો, તમારો એ પ્રશ્ન હોય છે કે આપણે સાંજના સમયે કેટલા વાગ્યે દીવો પ્રગટાવવો જોઈએ? તો મિત્રો, બધી જ ઋતુમાં સૂર્યાસ્તનો સમય છે અલગ અલગ હોય છે. તો મિત્રો, શિયાળો જ્યારે હોય છે તો બપોર પછીના સાડા પાંચ વાગ્યામાં પણ સૂર્યાસ્ત થઈ જાય છે. તેમજ જો ગરમીની મોસમ હોય છે તો બહુ વહેલા સૂર્યાસ્ત થઈ જાય છે. ઘણીવાર તો સાત વાગીને ત્રીસ મિનિટનો પણ સમય થઈ જાય છે. આટલા માટે મિત્રો, તમે કોઈ પણ એક સમયે દીવો પ્રગટાવી શકતા નથી, કારણ કે ઋતુ પ્રમાણે સૂર્યાસ્તનો સમય પણ બદલાય છે. આથી મિત્રો, જ્યારે પણ સૂર્યાસ્ત થાય છે ત્યારે તમે તમારા ઘરમાં દીવો પ્રગટાવી દેજો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે તમારે પોતાના ઘરમાં કેટલા દીવાઓ પ્રગટાવવા જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં પ્રતિ દિવસ પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર એક દીવો જરૂર પ્રગટ આવવો જોઈએ. આનાથી મિત્રો, શાસ્ત્રો અનુસાર સાંજના સમયે સંધ્યાકાળમાં લક્ષ્મી માતા અને એની બહેન દરિદ્રતા બંને ભ્રમણ ઉપર નીકળે છે. તો મિત્રો, જે ઘરોના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટેલો હોય છે તો એ ઘરમાં લક્ષ્મી માતા પ્રવેશ કરી જાય છે. અને મિત્રો, જે ઘરમાં મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટતો નથી હોતો તો એ ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરી જતી હોય છે. આટલા માટે જો તમે પણ એવું ઈચ્છતા હો કે લક્ષ્મી માતાનો પ્રવેશ તમારા ઘરના આંગણામાં થાય તો મિત્રો, તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર એક દીવો અવશ્ય પ્રગટાવજો. અને મિત્રો, ઘરના મુખ્ય દ્વાર ઉપર જે દીવો પ્રગટાવવામાં આવે છે, સંધ્યાકાળમાં જે દીવો પ્રગટાવાય છે તો એના ઘણા બધા ફાયદાઓ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં જે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવવામાં આવે છે તો એ ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકતો નથી. તેમજ કોઈ પણ વાસ્તુદોષ જો તમારા ઘરમાં હોય તો જો તમે મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવો છો તો મિત્રો, સમસ્ત પ્રકારના વાસ્તુદોષથી તમને મુક્તિ મળી શકે છે. અને મિત્રો, જો તમારા ઘરમાં પિતૃદોષ હોય કે જેના લીધે મુશ્કેલીઓ તમારા ઘરમાં છે તો મિત્રો, ઘરના મુખ્ય દ્વાર ઉપર આપણે જે દીવો પ્રગટાવીએ છીએ તો એનાથી ઘરનો પિતૃદોષ પણ દૂર થઈ જાય છે. તેની સિવાય મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારની અશાંતિ હોય અથવા તો તમારા ઘરમાં બીમારી રહેતી હોય, ક્લેશ રહેતી હોય તેમજ આર્થિક તંગી રહેતી હોય તો મિત્રો, ઘરના મુખ્ય દ્વાર ઉપર આપણે દીવો પ્રગટાવીએ છીએ તો મિત્રો, બધા જ પ્રકારની મુશ્કેલીઓ તેમજ દુઃખોથી તમને મુક્તિ મળી જાય છે. આટલા માટે મિત્રો, ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવવો એ અત્યંત આવશ્યક હોય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ઘરના મુખ્ય દ્વાર ઉપર એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ.
તો મિત્રો, હવે આપણે બીજા દીવા વિશે વાત કરીએ. મિત્રો, બીજો દીવો છે તમારે પોતાના ઘરના તુલસી માતાના ક્યારામાં દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમે સાંજના સમયે એટલે કે સંધ્યાકાળમાં તુલસી પાસે એક દીવો પ્રગટાવવો જોઈએ. સાંજના સમયે તુલસીની નીચે જો અંધારું રાખીએ છીએ તો ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. આટલા માટે મિત્રો, સાંજના સમયે તુલસી માતાની પાસે એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. અને મિત્રો, જે ઘરોમાં સાંજના સમયે તુલસીની પાસે દીવો પ્રગટાવવામાં આવે છે તો એવા ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે. મિત્રો, ભગવાન શ્રી વિષ્ણુ સાથે જ માતા લક્ષ્મી પણ આવા ઘરોમાં વાસ કરે છે. તો મિત્રો, તમારે પ્રયત્ન કરવો જોઈએ કે સાંજના સમયે તુલસી માતાની પાસે એક દીવો અવશ્ય પ્રગટ આવજો. તો મિત્રો, હવે બીજા દિપક વિશે વાત કરીએ. તો મિત્રો, સાંજના સમયે પોતાના ઘરના ઈશાન ખૂણામાં એટલે કે જ્યાં પણ તમે પોતાના ઘરનું મંદિર મૂકેલું હોય છે એ સ્થાન ઉપર એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. મિત્રો, બે ત્રણ દીવા તમારે દરરોજ પ્રગટાવવા જોઈએ. તો મિત્રો, તમે આ કરો છો તો તમે વિશ્વાસ રાખજો કે તમારા ઘરની ઘણી બધી મુશ્કેલીઓ છે એ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ આગળના પ્રશ્ન વિશે. તો મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે દીવો કઈ વસ્તુથી આપણે પ્રગટાવવો જોઈએ, એ દીવામાં તેલ નાખી શકીએ છીએ કે નહીં અથવા તો શુદ્ધ ગાયનો ઘીનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર સરસવના તેલનો દીવો છે આપણે બધી જ જગ્યાએ પ્રગટાવવો ન જોઈએ. મિત્રો, સરસવના તેલને કડવું તેલ કહેવામાં આવે છે. આ તેલનો દીવો છે એ આપણે શનિદેવને કરીએ છીએ. તો જો મિત્રો તમે શનિવારના દિવસે દીપદાન કરો છો તો મિત્રો તમારે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. અને જો મિત્રો તમે ઈચ્છો તો પીપળાના વૃક્ષની નીચે તમે આ સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો. તેમજ મિત્રો, ભૈરવજી જે હોય છે એને પણ તમે સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો. આની સિવાય મિત્રો, સરસવના તેલનો દીવો કરવાની વાત શાસ્ત્રોમાં નથી જણાવવામાં આવી, પણ તમે આ જ જગ્યા ઉપર સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર કોઈ પણ દેવતાને આપણે દીવો પ્રગટાવીએ છીએ તો એમાં ગાયનું ઘી નાખીને જ દીવો પ્રગટાવવો જોઈએ. તો મિત્રો, હવે આવા સમયમાં કે જ્યારે ગાયનું શુદ્ધ ઘી ન મળે તો મિત્રો આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, ત્યારે તમારે ગાયના ઘીના નામ ઉપર જે પણ ઘી મળે છે અથવા તો શુદ્ધ ઘી મળી જાય છે એનો તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, જો તમે ઈચ્છો તો તમે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમે રોજ દીવો પોતાના ઘરમાં પ્રગટાવો છો. જો તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવો છો અથવા તો તુલસી માતાને દીવો પ્રગટાવો છો અથવા ઘરના ઈશાન ખૂણામાં દીવો પ્રગટાવો છો તો મિત્રો બધા જ દીવા છે તમારે ઘીના જ દીવા કરવા જોઈએ. જો ઘી ન હોય તો મિત્રો તમે તલના તેલનો પણ દીવો પ્રગટાવી શકો છો.
તો મિત્રો, તમે જ્યારે પણ દીવો પ્રગટાવો છો, એટલે કે તમે ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો છો, તુલસી માતાને દીવો પ્રગટાવો છો અથવા તો ઘરના મુખ્ય દ્વાર ઉપર જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો તો મિત્રો, દીવાને એમ જ નીચે મૂકી દેવાનો નથી. તમારે તે દીવાની નીચે થોડા ચોખા પણ તમે રાખી શકો છો. આથી આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. જો ચોખા ન મૂકો તો મિત્રો, એની નીચે તમે ફૂલ પણ રાખી શકો છો. તેની સાથે જ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જો તમે દીવાની નીચે ચોખા મૂકો છો તો એ ચોખા છે એ ખંડિત ન હોવા જોઈએ, પરંતુ મિત્રો, તમારે અખંડિત ચોખાને જ દીવા નીચે મૂકવા જોઈએ. કારણ કે મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તૂટેલા ચોખાનો આ રીતે પૂજામાં કરો છો તો મિત્રો, તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે, તેમ જ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થતો હશે તો એ પણ નહીં થઈ શકે. આથી મિત્રો, આ ભૂલ તમે ક્યારેય ન કરતા. તેની સાથે જ મિત્રો, બીજા ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે આપણે આજે દીવાની નીચે જે પણ ચોખા રાખીએ છીએ તો પછીના દિવસે એ ચોખાનું શું કરવું જોઈએ? તો મિત્રો, તમે એ ચોખાને બીજા દિવસે એ ચોખા લઈને તમે પક્ષીઓને ચણ પણ નાખી શકો છો. આ ચોખાને પક્ષી જો ખાઈ જાય છે તો એ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, તમે ઘરના મંદિરમાં જે પણ દીવો પ્રગટાવો છો એ દીવાને તમે કોઈ પણ પાત્રમાં પણ તમે રાખી શકો છો. મતલબ તમે કોઈ થાળી અથવા તો રકેબીમાં પણ રાખીને તમે એ દીવો મંદિરમાં પ્રગટાવી શકો છો. અને મિત્રો, હવે તમારો બીજો પ્રશ્ન હશે કે જ્યારે પણ તમે સંધ્યા દીવો પ્રગટાવો છો તો તમારે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? તો મિત્રો, જ્યારે પણ તમે સંધ્યા દીવો પ્રગટાવો છો તો મિત્રો, તમે તમારા સમસ્ત દેવી દેવતાઓના નામનું પણ સ્મરણ કરી શકો છો. જો તમે શ્લોક બોલો છો તો તમે તમારા માતાજીના નામનું પણ સ્મરણ કરી શકો છો. સાથે જ લક્ષ્મી માતાના શ્લોક, હનુમાન ચાલીસા તેમજ વિષ્ણુ ભગવાનના શ્લોકનું પણ તમે સ્મરણ કરી શકો છો. આથી મિત્રો, તમે કોઈ પણ મંત્ર અને જપીને દીવો પર ઘટાવી શકો છો તો પણ તમને આનું પૂરેપૂરું ફળ મળે છે. કારણ કે મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે તમે સાવચૂક રહીને કોઈ પણ દીવો પ્રગટાવી શકતા નથી. આથી જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો તો તમારે કોઈ પણ તમારા દેવી દેવતાઓનું નામનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આવા શુભકર્મ જે હોય છે એ મંત્રોચ્ચારની સાથે જ પૂર્ણ થઈ શકે છે. આટલા માટે મિત્રો, તમારે મંત્રોચ્ચાર અવશ્ય કરવા જોઈએ. તેમજ મિત્રો, શાસ્ત્રોમાં જે દીવો પ્રગટાવવાનો મંત્ર જણાવવામાં આવ્યો છે આ પ્રમાણે છે: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદામ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે. મિત્રો, જો આ મંત્ર તમે નિયમિત બોલશો તો તમને હંમેશા માટે યાદ રહી જશે. અને મિત્રો, તમે જ્યારે પણ દીવો પ્રગટાવો છો ત્યારે તમે એમ જ આ મંત્રને બોલી શકશો. આથી મિત્રો, જ્યારે પણ તમે સંધ્યા દિપક સમયે આ મંત્ર બોલીને દીવો પ્રગટાવો છો તો અવશ્ય તમારા દેવી દેવતા છે એ પ્રસન્ન થઈને તેનો વાસ તમારા ઘરમાં થશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે ઘરમાં આ ભૂલો કરવાથી ઘરમાં પૈસાની તંગી આવે છે. આથી મિત્રો, જો તમે પણ તમારા ઘરમાં લક્ષ્મીને બચાવી રાખવા માંગતા હોવ તો તમે આ વાસ્તુના ઉપાયને અપનાવી શકો છો. તો મિત્રો, તમે તુલસી માતાનો છોડ તમે અવશ્ય ઘરમાં રાખી શકો છો અને રોજ તમે તુલસી માતાની પૂજા આરાધના કરો છો અને તેને એક દીવો પ્રગટાવો છો તો તમારા ઘરમાં ક્યારે પણ ધનની સમસ્યા આવી શકતી નથી. મિત્રો, તુલસી માતા છે એમાં જગદંબાનું રૂપ હોય છે. આથી મિત્રો, ક્યારે પણ પોતાના ઘરના તુલસીના છોડને સુકાવા ન દેતા. જો તમે તુલસીના છોડને સુકાવા દેશો તો મિત્રો, તમારા ઘરમાંથી બધું જ ધન છે એ સમાપ્ત થઈ જશે. તેની સાથે જ મિત્રો, જો ઘરનું કોઈ સભ્ય દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરે છે તો તે બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આમ કરવાથી સૂર્યદેવની કૃપા પણ તમારી ઉપર રહે છે. અને મિત્રો, ઘરમાં ક્યારે ધનને લગતી સમસ્યા નથી આવી શકતી. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે ઘરમાં ભોજન બનાવો છો તો સૌથી પહેલી રોટલી છે એ ગાય માતાને ખવડાવવી જોઈએ. જો તમે ગાય માતાને દરરોજ રોટલી ખવડાવો છો તો ગાય માતાની સાથે સમસ્ત તેત્રીસ કરોડો દેવ દેવી દેવતાની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે. આથી મિત્રો, તે બધાના જ આશીર્વાદથી તમારા ઘરમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા નથી આવી શકતી. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ અમાસ આવે છે તો તમે ઘરમાં જૂનો પડેલો ખરાબ સામાન જે હોય છે એને તમે અમાવસ્યાના દિવસે બહાર કાઢી નાખો છો તો ઘરમાંથી બધી જ દરિદ્રતા તેમજ નકારાત્મક ઉર્જા છે એ દૂર થઈ જાય છે. આથી અમાવસ્યાના દિવસે આ વસ્તુઓ અવશ્ય બહાર કાઢી નાખજો. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ ભિક્ષુક ભીખ માંગવા આવે છે તો તેનું તમારે અપમાન ન કરવું જોઈએ. આથી તેને તમારે કોઈની કોઈ વસ્તુ અવશ્ય આપવી જોઈએ. તેને તમે જળ પણ આપી શકો છો અને સાથે ભોજન પણ તમે આપી શકો છો. જો તમે કોઈ પણ વસ્તુ ના આપી શકો તો મિત્રો, તમે તમારી યથાશક્તિ પ્રમાણે તેને તમે દક્ષિણા આપી શકો છો. મિત્રો, ઘણીવાર લક્ષ્મી માતા છે એ આ ભિક્ષુકના રૂપમાં પણ તમારા ઘરની પરીક્ષા લેવા આવે છે. તો જો તમે ઘર આંગણે આવેલા ભિક્ષુકનું આવી રીતે અપમાન કરો છો તો ક્યારે પણ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકતો નથી. આથી મિત્રો, જો તમારા ઘરના આંગણે ભિક્ષુક આવે તો તેને યથાશક્તિ પ્રમાણે દક્ષિણા અવશ્ય આપી દેજો.
આથી લક્ષ્મી માતા પ્રસન્ન થઈને તેનો વાસ તમારા ઘરમાં રહેશે. તેની સાથે જ મિત્રો, ઘરની પ્રથમ રોટલી ગાયને અને છેલ્લી રોટલી છે કૂતરાને અવશ્ય આપી દેજો. આ વસ્તુ કરવાથી મિત્રો તમારા ભાગ્યના દરવાજા ખુલી જાય છે અને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, પીપળાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે દરરોજ પીપળાને જળ અર્પણ કરો છો તો લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. આથી જો મિત્રો તમારા ઘરમાં પીપળાનું વૃક્ષ હોય તો તેને ક્યારે કાપશો નહીં. તેની સાથે જ મિત્ર, સાંજના સમયે તમારે ઘરમાં ક્યારે પણ વાળવું ન જોઈએ. જો તમે સાંજના સમયે ઘરમાં વાળો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવે છે. અને મિત્રો, તમે જે સાવરણીથી વાળો છો એને તમારી ક્યારે પણ પગથી ખસેડવી ન જોઈએ, કારણ કે મિત્રો સાવરણીમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી તેનું તમારે આ રીતે અપમાન ન કરવું જોઈએ. જો તમે આ રીતે સાવરણીનું અપમાન કરશો તો તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.